અમદાવાદના એસજી હાઈવે પર આવેલા નેબ્યુલા ટાવરમાં દારૂની મહેફીલ માણતા વિદ્યાર્થીઓ ઝડપાયા છે. Friendship ડેની ઉજવણી કરી રહેલા વિદ્યાર્થીઓની બાતમી Police કંટ્રોલને મળતા વસ્ત્રાપુર પોલીસે રેડ પાડીને તમામની ધરપકડ કરી છે. રેડ પાડતા ગાંધીનગર એનઆઈએફટીમાં ફેશન ડિઝાઇનરનો અભ્યાસ કરતી બે વિદ્યાર્થીનીઓ અને સુરતમાં ટેક્સટાઇલ એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતા બે યુવક અને ચાર યુવતીઓ દારૂની બે બોટલ સાથે ઝડપાયા છે. પકડાયેલા વિદ્યાર્થીઓમાંથી લંડનની એક NRI યુવતી માનસી પુલિતનો પણ સમાવેશ થાય છે.
વસ્ત્રાપુર પોલીસે નેબ્યુલા ટાવરની અંદર છ મહિલાઓ અને બે પુરુષો સાથે વિદેશી દારૂની મહેફીલ પાડતા પકડી પડ્યા છે, જેમાંથી પાંચ વ્યક્તિ જે છે તે ટેક્સટાઇલ એન્જિનિયરિંગના સ્ટુડન્ટ છે અને બે જ બાકીની વ્યક્તિ જે છે એ એનઆઈએફટી ગાંધીનગર મુકામે જે ઇન્સ્ટિટ્યૂટ આવેલું છે ત્યાંના વિદ્યાર્થી છે. આ લોકો Friendship ડેના આજે જે રવિવારના દિવસે Friendship ડે છે તેની ઉજવણી માટે ભેગા થયા હતા અને વિદેશી દારૂની દેવેલો મહેફીલ માણતા પકડાઈ ગયા છે.
નેબ્યુલા ટાવરમાં ફ્લેટ નંબર સિક્સટી ફોર રક્ષા યુનિવર્સિટીના ચીફ વિકાસ સહાયના નામે હોવાનું બહાર આવ્યું છે. આઈપીએસ અધિકારી વિકાસ સહાયે પોતાનો ફ્લેટ બ્રોકરને સોંપ્યો હતો, જ્યારે વધુ કમાણી મેળવવા માટે બ્રોકરે NRI યુવતી માનસી પુલિત અને સુરતની તન્વી સાવલાણીને ભાડે આપ્યો હતો. સુરતમાં ટેક્સટાઇલ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ Friendship ડે નિમિત્તે ગત રાત્રે માનસીના ઘરે આવ્યા હતા.
સવારે જોયું તો બે બે દારૂની બોટલ, પછી આપણે એક ગ્લાસ ભરેલો હતો અને બે ગ્લાસ ભરેલા. સવારે ડ્રિંક ચાલતું હતું એ લોકોનું.
મહિલાના ઘરા બધા મિત્રો જ છે અને એક જ એન્જિનિયરિંગ સ્ટુડન્ટ બધા ટેક્સટાઇલ બ્રાન્ચમાં જે હતા, એટલે એ લોકો સુરતવાળા છે. સુરતથી અને જ્યાં નિફ્ટવાળા મિત્રો છે એ બધા સાથે મિત્રો આવી અને પોતે આ Friendship ડેની ઉજવણી માટે આવ્યા હતા.
વસ્ત્રાપુર પોલીસે દારૂની ખાલી બે બોટલ કબજે કરી છે અને આ તમામ વિદ્યાર્થીઓની મેડિકલ તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ પોલીસે ફ્લેટને ભાડે આપનાર બ્રોકરને પણ શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. કેમેરામેન હિરેન શાહ સાથે અનિતા પટણી, VTV, અમદાવાદ.